આ ગામના ગ્રામજનોનો ખરેખર આયોજકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. વ્યાસપીઠ ઉપર બિરાજમાન તમામ સંતો, દૂર દૂરથી પધારેલા ભક્તો, માતાઓ, બહેનો, તમામના ચરણો મારા જય ગુરુ મહારાજ. હું તો ભાઈ સંતોએ જે મને આપ્યું છે એ હું ગામડે ગામડે ફરીને શેર કરું છું. બાકી આપ સૌને દર્શન કરવાનો મને અવસર મળે છે, મારા માટે તો એ ઘડી છે સાહેબ. ખરેખર હું તો ઘણી વાર કહું છું કે દુનિયામાં બધું જ કર્યું છે સાહેબ, સાયકલથી માંડીને વિમાન યાત્રા કરી ચૂક્યો છું, પણ સાહેબ સંતો જેટલો આનંદ કોઈ જગ્યાએ નથી સાહેબ.
વાહ ભાઈ વાહ.
કોઈના મનમાં એવું હોય ને કે રૂપિયામાં મજા છે ને સાહેબ, ગાડીમાં મજા છે, બધાય ભોગવટા છે. સાચું સુખ સંતોના સંગમાં છે સાહેબ. અને વહેલા તે પેલા ધોરણે સંતોના સંગમાં આવજો. મોબાઈલની ટચમાં રહેવાની કોઈ જરૂર નથી, સંતોના ટચમાં રહેજો સાહેબ. એ આનંદ છે. બીજું આનંદની ઘડી મારે, આનંદની ઘડી મારો સાહેબ સુહાગી મળ્યા મારે આનંદની ઘડી સાહેબ. ખરેખર હું તો ગામડે ગામડે ફરીને બસ શેર કરું છું કે ખરેખર સંતોનો જો સંગ મળ્યો હોય અને સાહેબ તો આપણું પણ ભાગ્ય કહી શકાય. જેના ઘેર સંતો આવતા હોય ઘરની સાહેબ સડતી કળા સમજે. સંત કોઈ સાધારણ વસ્તુ નથી સાહેબ. તમારા ઉપર દ્રષ્ટિ પડી જાય ને તો આ દેહનું કલ્યાણ થઈ જાય. અને હું તો ઘણી વાર કહું છું કે તમારે સંતોને ભેટ પૂજા કરવી હોય તો કરજો, ના કરવી હોય તો મત કરજો, પણ એમનો વિરોધ ના કરતા સાહેબ. જે કરે છે એને કરવા દેજો. અમુક ઘણા ભણેલા વાતો કરતા હોય છે કે આ ભજન એ નકામું છે સાહેબ, એ ભલે ગમે તે કહેતા હોય, બાકી અમારે આલવાથી બમણું થાય છે સાહેબ, અમે કરશું ને કરતા રહેશું સાહેબ. એટલે સંતોના ખૂબ ગહારામાં રહેજો સાહેબ. અઠવાડિયે 15 દાડી તમારી શક્તિ પ્રમાણે સંતોના પગલા કરાવજો સાહેબ. સંતો સિવાય આનંદ નથી. અને એ સાહેબ જુવાનીમાં હો ગડપણ કાઠું છે. પછી કોઈના મનમાં એવું ને કે ઘંટા થઈને જાત્રા આવ્યું કરશે ને ઘંટા થઈને ભજન કરશે તો એ તમારો વેમ છે સાહેબ. પછી ડોક્ટર કે ખાવાનું અને છોકરાને જવું આલે ખાવાનું. તમારે ગમે એટલું છે, બે માળનો બંગલો હશે, પણ તમારો ખટાવ છેલ્લે ભેંસના વાડામાં છે. જેટલી તમારે બળતરા કરવી એટલી કરજો પડી સાહેબ. એટલે ખૂબ સંતોના ગહારામાં રહેજો સાહેબ. ગાડીઓ, બંગલા એ બધા ભોગવટા છે. સાચું સુખ સંતોના સંગમાં છે. માટે ખૂબ પ્રભુનું ભજન કરજો, ખૂબ સંતોના ગહારામાં રહેજો. અને ખરેખર પરમાત્માએ જેને દોત આલ્યા એને સાવવાનું મળવાનું છે સાહેબ. નિત નિત જગત જમાડે પ્રભુ મારો, નિત નિત જગત જમાડે. કીડીને કણને હાથીને મણ વખત વખત પોકાડે. કોઈના મનમાં એવું હોય ને કે રૂપિયાવાળા હોનાની કડી ખાતા હશે તો સાહેબ તમારો વેમ છે, એ પણ સાહની જ કડી ખોય છે. એટલે કોઈને હવામ ના હેડવાનું.
ખરેખર હું તો કહું છું, જો ઘરમાં સંસ્કાર નહીં હોય, ઘરમાં શિક્ષણ નહીં હોય અને સાહેબ ઉમરા સુધી ભરેલું પડ્યું છે, પણ સાહેબ જો એક છોકરો ઊંધો પાચો તો 100 મહિનામાં ખાલી થઈ જાય. એ મારા અનુભવની વાતો કરું સાહેબ. રોડપતિને મેં કરોડપતિ થતા જોયા છે ને કરોડપતિઓને મેં રોડપતિ થતા પણ જોયા છે સાહેબ. એટલે ખૂબ સંતોના ગહારામ રહી ખૂબ પ્રભુનું ભજન કરજો સાહેબ. સમય મર્યાદા છે એટલે વધારે કોઈ કહેતો નથી, પણ પુરુષો તમને કહું છું, ગમે એટલી બળતરા કરશો, ઘરમાં નવી થાળીઓ પડી ને વેવાઈએ બદલે છે. તમારા બદલે ઘરવાળાને કોઈ દાડો શીરો કર્યો છે? એ તો વેવાઈએ ભેગી મજા કરો છો. એટલે બળતરા ઓછી કરજો. ભલી મારી બેનું જે રકાબી નોમ નથી, જે ઉતારમ નોમ નથી, પણ સાહેબ પોતો મારલા ભાદરા હેડો ખબર પડે. ખરેખર નારી શક્તિ કોઈ સાધારણ વસ્તુ નથી સાહેબ. રોટલા ઘડતી હોય ત્યારે માં અન્નપૂર્ણા હોય, છોકરા ભણાવતી હોય ત્યારે માં સરસ્વતી હોય, અને કોક દાડો મહાકાળીએ બનતી છે. એ દાડે તમે ખમિયા ખાહો તો મજા મજા થઈ જવાની છે સાહેબ. એટલે નર નારીનું એક મતું રાખજો. નર નારીનું એક મતું ત્યાં સરગાપુરમાં હતું. ખૂબ એમને ખરેખર હું તો એમને તુંકારે મત બોલાવજો. અમુક તો દેવી કહીને બોલાવે છે, તમે દેવી નાખો તો કોઈ નહીં, એને તમે કહીને બોલાવજો સાહેબ. એટલે ખૂબ નર નારીનું એક મતું રાખજો. આ પાઘડીની સેવા કરજો. દાડે દાડે પાઘડિયું ઘટતી જ હોય છે સાહેબ. જે ઘરમાં વડીલોની સલાહ લેવરાય છે ને ઘરમાં વકીલની નથી લેવી પડતી. અને સંતો શું કે છે, નમે એ હવને ગમે, પણ યુવાનો તો કે ઝુકેગા નહીં સાલા. ખરેખર નમો અને હોજ હવાર ઈન પાસે બેહો, એની જૂની વાતોમાં મજા થઈ જાય. એટલે ફોન ખોતરવાનું મેલજો ઠો અને હોજ હવાર ઘંટીએ પાસે બેહજો. વધારે કોઈ કહેતો નથી, પણ સાહેબ ડુંગરા વાળી બદલે ધજામાં તો લઈને જાજો, ન કે ઉમરા વાળીને હાડલે હાસવજો. ઈયન પૂછજો કે માં તમારી તબિયત કેવી છે, માં તમારે શેનું શાક ખાવું છે આજ. તમારી મા બાપને તમારી ગોળીઓ નહીં જોવતી, તમારો સમય જોવે છે. પણ હવે યુવાનો તો કે my life is my wife, જોણે ના ઉપરથી ટપચા હોય, પથ્થર હતા એટલા દેવ કર્યા તાર તમારું મુખડું જોયું છે. એટલે ખૂબ મા બાપને પ્રેમ કરો અને ચોક જોન તો એને પૂછીને જો સાહેબ, એને વધારે કોઈ જોતું નથી. એટલે મા બાપની ખૂબ સેવા કરજો. અને ખૂબ હું તો કહું તમે છે ને તમારા હાહુ હારાની સેવા કરવી હોય તો કરજો, ના કરવી હોય તો વાંધો નહીં, પણ કાલ તમારે સાસુમાં બનવાનું છે સાહેબ. વ્યાજ જખે લેવા તૈયાર રહેજો. તમારા પપ્પાને જેટલા રંજાડવા એટલા રંજાડજો પરા, કાલ તમારે પપ્પા બનવાનું છે સાહેબ. વ્યાજ જખે લેવા તૈયાર રહેજો. એટલે ખૂબ મા બાપની સેવા કરજો, ખૂબ સંતોના ગહારામ રહેજો, ખૂબ સારું શિક્ષણ મેળવજો. આજે કોઈ વધારે કહેતો નથી. આપ સૌએ દર્શન કરવાનો અવસર અપાયો એ બદલ સંતોના ચરણો મારા જય ગુરુ મહારાજ.
વાહ ભાઈ.